વધારો થયો છે. હાલ બેવડી ઋતુનો અનુભવ થતા રોગચાળામાં વધારો થયો છે, ત્યારે રાજકોટમાં મિશ્ર ઋતુ વચ્ચે રોગચાળામાં ઉછાળો પણ આવ્યો હતો. તાવ, શરદી, ઉધરસના કેસમાં વધારો થયો છે, ત્યારે ગત સપ્તાહ કરતાં આ સપ્તાહમાં તાવ, શરદી, ઉધરસના કેસમાં પણ વધારો થયો છે. મહાનગરપાલિકાના ચોપડે છેલ્લા એક સપ્તાહમાં 1381થી પણ વધુ કેસ નોંધાયા છે, ત્યારે ઝાડા ઉલટીના 224 કેસ, ચિકનગુનિયાનો એક કેસ નોંધાયો છે. ત્યારે આરોગ્ય અધિકારીએ લોકોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે.
ગત સપ્તાહના Rajkot મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ખાતે જે નોંધાતા આઈએચઆઈપીના જે ડેટા છે એ મુજબ ગત સપ્તાહે Rajkot મહાનગરપાલિકામાં 1381 જેટલા શરદી, ઉધરસ અને તાવના કેસીસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત સામાન્ય તાવના 182 અને ઝાડા ઉલટીના જે છે એ 224 જેટલા કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત મચ્છરજન્ય રોગચાળાની વાત કરીએ તો મેલેરિયા અને ડેન્ગ્યુના કોઈ પણ કેસ છે નોંધાવા પામેલ નથી, પરંતુ ચિકનગુનિયાનો એક કેસ છે. આમ ચિકનગુનિયાના છૂટાછવાયા કેસ છે એ નોંધાતા હોય છે. જી,
ખાસ કરીને સર, સ્વાઇન ફ્લૂના કેસો સામે આવી રહ્યા છે એવી વાત છે, શું કહેશો?
જી, હાલ જે છે એ આપણે સ્વાઇન ફ્લૂ છે અને સિઝનલ ફ્લૂ તરીકે છે એ ટ્રીટ કરીએ છીએ. સિઝનલ ફ્લૂની અંદર કેટેગરી એ હોય તો સામાન્ય શરદી, ઉધરસ અને તાવના જે લક્ષણો છે એ પ્રમાણે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને કેટેગરી બી અને સીમાં ટેમીફ્લુ એટલે કે ઓસેલ્ટામિવિર ટેબ્લેટ છે એ તમામ આરોગ્ય કેન્દ્ર ઉપરથી આપવામાં આવે છે. હાલ બી અને સી કેટેગરીના તીવ્ર કેસો છે એમાં કોઈ પણ પ્રકારની સંખ્યાનો વૃદ્ધિમાં જોવા મળ્યો નથી, પરંતુ હા, વાયરલ ઇન્ફેક્શન અને સામાન્ય શરદી ઉધરસના ઘણા બધા કેસીસ એટલે કે સિઝનલ ફ્લૂ અથવા ફ્લૂ લાઇક સિમ્ટમ્સવાળા ઘણા બધા કેસીસ છે એ આરોગ્ય કેન્દ્રની ઓપીડીમાં આવતા હોય છે. સામાન્ય રીતે શરદી, ઉધરસ અને સામાન્ય શરીર કળતર, દુખાવો અને કોરી ઉધરસના લક્ષણો ધરાવતા કેસીસ આવતા હોય છે.
મોરબીના